આ ભિખારીઓ રેલવે સ્ટેશન ઉપર જે ભીખ માંગે છે, આપણને એમની માટે દયા ચોક્કસ આવે, કારણ કે આપણે મનુષ્ય છીએ અને દયા આવવી જ જોઈએ અને આપણને લાગણી પણ થાય અને કદાચ કંઈક મદદરૂપ થવાતું હોય તો આપણી ક્ષમતા પ્રમાણે મદદરૂપ થવું પણ જોઈએ, એની પણ ના નથી. પણ સાથે એ પણ સમજણ રાખવાની કે એને કર્મ એવા કર્યા હશે, કોકના ખોટા પૈસા ગયા જન્મમાં લીધા હશે, એટલે આ જન્મે ભીખ માંગે છે ને તો એ ખાવાનું મળતું નથી. The world is round, it has no corners. તમે જે કરશો એ તમને પાછું આવીને વળગશે જ. એટલે એ પણ મર્યાદા આપણે જાણી રાખવાની, અણહકનું આપણે લેવાય જ નહીં, નહીં તો તમારી ઊંઘ કોક દિવસ હરામ થઈ જશે. અને ચૂકવણું કરવું જ પડે છે, નહીં તો આ સિસ્ટમ જ ના ચાલે ને. એટલે જે જે ધન ઉપર આપણો અધિકાર નથી, જ્યાં આપણો ભાગ નથી, ત્યાં સામું જ નહીં જોવાનું, થૂકવાનું પણ નહીં, ગણકારવાનું જ નહીં, એ તરફ દ્રષ્ટિ જ નહીં. તો અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, no pillow is as soft as a clear conscience. તમે રાત્રે સુવા જાઓ ત્યારે તમારી માટે પોચામાં પોચું ઓસીકું કયું છે? તમારું કોન્સાઇન્સ ક્લિયર હોય, તમારું અંતર ચોખ્ખું હોય કે મેં કોઈનું ખોટું કર્યું નથી, મેં કોઈનું ખોટું લીધું નથી. એ જે તમને કોન્સાઇન્સ ક્લિયર હોય ને, એ પોચામાં પોચું ઓસીકું અને આરામદાયકમાં આરામદાયક ઓસીકું કહેવાય ને ચેનથી ઊંઘ આવે. તો you should know your limits. તો આ શાસ્ત્ર પ્રમાણે આપણે વ્યસન મુક્તિથી માંડીને વ્યવહાર શુદ્ધિ સંબંધી અને સંબંધ શુદ્ધિ સંબંધી એ મર્યાદાઓ આપણે જાળવી કહેવાય. તો એ આપણને જીવનમાં પ્રગતિ અને સફળતા તરફ લઈ જાય. તો એનો પણ હંમેશા આપણને જીવનમાં આનંદ રહે. ત્રીજી એક વાત છે કે આ સમયની મર્યાદા આપણે જાણી, સંપૂર્ણ બધો સમય આપણે આપણા સ્વાર્થ માટે વિતાવવો નહીં. કંઈક સંબંધી એટલે કે કંઈક સેવા સંબંધી વાત જીવનમાં હંમેશા રાખવી. નિસ્વાર્થ ભાવે કંઈક સેવા કરવાનો પ્રયત્ન કરવો. કોઈ નાની સંસ્થા હોય, સમાજ સેવા સંસ્થા હોય, અધ્યાત્મ સંસ્થા હોય, શૈક્ષણિક સંસ્થા હોય, તબીબી સંસ્થા હોય, જ્યાં પણ આપણને ગમે, જેટલું પણ ગમે, અઠવાડિયે એક કલાક, મહિનામાં એક કલાક, પણ કંઈક નાની મોટી સેવામાં આપણે જોડાવવું. કદાચ આપણને એમાં અધિકાર પદ ના હોય તો ત્યાં સંસ્થામાં જઈને કહેવું કે મારે સેવા કરવી છે, મારે અહીંયા કચરો વાળવો છે, મને આપો ને.
તો મેડિકલ સાયન્સ એવું કહે છે કે if you do something selflessly, તમે નિસ્વાર્થ ભાવે પણ કંઈક દૈહિક ક્રિયા કરો છો ત્યારે તમારું મન પ્રફુલ્લિત થાય છે, અને મન પ્રફુલ્લિત થાય, મન હળવું થાય ત્યારે તમે સાયકોસોમેટિક ડિઝીઝથી બચી જાઓ છો. નેવું ટકા તમારા શરીરના રોગો છે આ સાયકોસોમેટિક, એટલે કે તમારું મન અસ્વસ્થ છે એટલે શરીરમાં અસ્વસ્થતા પ્રવર્તે છે. મન સ્વસ્થ હશે તો તમારા શરીરની તંદુરસ્તી પણ સારી હશે. તો અમેરિકામાં તો ડૉક્ટર્સ છે પ્રિસ્ક્રિપ્શનમાં ઓફિશિયલી લખે છે, બે ત્રણ મેડિસિન જે પેશન્ટને આપવાની હોય આપે, અને પછી ચોથો મુદ્દો લખે અઠવાડિયે બે કલાક નિસ્વાર્થ સેવા. પછી પાંચમો મુદ્દો લખે નિત્ય ભગવાનનું નામ સ્મરણ. તો નિસ્વાર્થ સેવા, નિસ્વાર્થ રૂપે મદદરૂપ થવું, અને છેવટે એટલું જો ન થઈ શકે તો પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સો બાર. કોકને મદદરૂપ ના થઈ શકાય તો વાંધો નહીં, પણ કોકને નડતા તો નહીં જ. નડવાનું બંધ કરી દઈએ ને કોકને તોય મોટી સેવા જ છે હા સમાજની. તો એ પણ આપણે આપણી મર્યાદાઓ જાણવી જોઈએ. બીજી એક વાત, સમયની મર્યાદા આપણે જાણવી હોય તો હંમેશા ફ્રૂટફુલ એક્ટિવિટીમાં આપણો સમય વીતે, જે નિરર્થક પ્રવૃત્તિ છે એમાં આપણો સમય વીતે જ નહીં. તમે તપાસી જુઓ કે તમે લગ્નમાં જાઓ કે કોઈ પાર્ટીમાં, ગેધરિંગમાં જાઓ, પછી પાછા ઘરે આવો તો ઘરે બે કલાક ચર્ચા શેની ચાલે છે? આણે આ બોલ્યા હતા, આને આ નહોતા બોલ્યા, ને આને કરવું જોઈએ ને આને ના કરવું જોઈએ ને આને આ પહેર્યું તું ના પહેરવું જોઈએ ને પેલા મારા બાજુમાં બેઠા પણ એને કંઈક બોલ્યા નહીં, પેલા મારી સામે જોયું પણ હસ્યા નહીં. આવી જ ચર્ચાઓ ચાલે છે. ત્યાંની માટે તું ગયો હતો, તને આમંત્રણ હતું, તારે યજમાનને મળવાનું હતું, તારે જે વ્યવહાર કરવાનો હતો પ્રસંગે વ્યવહાર કરીને જમીન પાછું આવવાનું હતું. પણ મફતની ચર્ચાઓ કરવામાં, આવી બધી ખોટી ચર્ચા કરવામાં મજા બહુ આવે, કારણ કે મનમાં ને મનમાં આપણે માની લઈએ કે એ હલકો ને આપણે મોટા, આપણી ચર્ચાથી જ. એનો જે આનંદ આવે છે ને એ જબરો આનંદ છે. બત્રીસ પકવાન કરતા વધારે મોટો આનંદ છે. You yourself start believing કે he is low and I'm high. કેમ કે મેં એની ચર્ચા કરીને કે આવો છે એમ, તો એ તારી એવી જ કરે છે. તો અહીંયા પણ we should know our limits. આપણે આપણી મર્યાદાઓ જાણી રાખવી જોઈએ કે નિરર્થક સમય ક્યારે વિતાવવો ન જોઈએ. પ્રમુખ Swami.
જમીએ છીએ. તો કે Swami હવે અમે બાર ને બાર ને પાંચ જેવું થયું છે. Swami કે ના, પત્ર લાવો, આપણે પત્ર લેખન કરીએ. અને પ્રમુખ સ્વામી મહારાજે પચીસ મિનિટ સુધી પત્ર વાંચન લેખન કર્યું. ત્યારે અમારા વડીલ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે Swami, કોઈક વખત આવું કંઈ કામ ના હોય, હળવાશથી બેઠા હોય ત્યારે આમ હાશ રે, એમ થાય કે આ નિરાતે બેઠા. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કંઈ ના હોય ને તો અમે કંઈક ઊભું કરીએ, કંઈક સેવા કરીએ, પણ નવરા બેસીએ નહીં. આ બહુ જ મોટો સિદ્ધાંત છે કે આવી રીતે આપણે આપણો સમય એ વિતાવવો જોઈએ. તો કંઈક રીતે ક્યાંક મદદરૂપ થવાનો પ્રયત્ન કરવો. એમાં જે જગ્યાએથી આપણી પાસેથી મદદની અપેક્ષા હોય, સગાવાલા હોય, પ્રસંગે ટાણે થોડું આપણે ઓછું બનતું હોય, ના ફાવતું હોય, ના ગમતું હોય, તોય મદદરૂપ થવું, તમને એનો આનંદ બહુ આવશે અને સંબંધો સુધરશે. તો એ પણ આપણે આપણી જીવન મર્યાદા સંબંધી એક વાત છે. બીજી એક વાત આપણે મર્યાદાની દ્રષ્ટિએ સમજવાની, ટુ નો your limits, કે આપણી જિંદગી આ સિત્તેર વર્ષની છે, આપણી ક્ષમતા બહુ ઓછી છે, આપણને કાલની પણ ખબર નથી, તો બહુ હોશિયારી મારીને બહુ મોટા અભિપ્રાયો કે નાસ્તિકતા તરફ જવાનો જે આપણે કુદરતી ઘણી વખત ઢાળો પડી ગયો છે ને, ત્યાં આપણે આપણી મર્યાદા મૂકવી જોઈએ. આપણી લિમિટ આપણે જાણી રાખવી જોઈએ કે હું પંદર હજાર રૂપિયાની નોકરી કરું છું અને મારે રતન ટાટા અને મુકેશ અંબાણી વિશે અભિપ્રાય ના અપાય. પેલો રેકડીમાં મીઠું વેચતો હોય ને, છૂટક મીઠું, એ ચર્ચા કરે કે આ ટાટા સોલ્ટ વાળા જે ત્યાં મીઠાપુરમાં ફેક્ટરી, તારે શું એની ચર્ચા કરવાની? અહીંયા કોલસાથી કોકની દિવાલ ઉપર ત્રણ સ્ટમ્પ ચિતરીને, કોકની દિવાલ બગાડીને ક્રિકેટ રમીને મોટો થયો હોય ને, એ પાછો ચર્ચા કરે, આજે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં વિરાટ કોહલીએ ખોટો શોટ માર્યો. તો તને બધી ખબર પડે, તારી લિમિટ તો તું જાણ. તને ખબર છે તું કોના વિશે અભિપ્રાય આપે છે, તું કોના વિશે અભિપ્રાય આપે છે એની લિમિટ તો આપણે જાણી રાખવી જોઈએ ને. તને ખબર છે આ એકસો પિસ્તાલીસ કિલોમીટરની સ્પીડે બોલ પડે એને કેવી રીતે રમવો એ તને ખબર પડે છે? આપણે બધા ક્રિકેટ રમ્યા, પણ આપણે જિંદગીમાં કોઈ દિવસ વિરાટ કોહલી જે ફેસ કરે છે ડિલિવરી, એ આપણે એકેય ફેસ નથી કરી. એકસો પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે બોલ પડતા હોય, ભૂલથી તું સામે ઊભો રહ્યો તો છ બોલ ફેંકે છે ને પેલો બોલર જતો રહે, પછી અમ્પાયરને તું ફરિયાદ કરે બોલરને કોને કંઈક નાખે, એક્શન કરી કરીને કેમ જતો રહે? ખબર પડી?
કંઈ દેખાવું જોઈએ ને. ટપ્પી પડી પડીને જતો રહેતો હોય તો અમ્પાયર કે પાછળ જો, પાછળ જો, તો ત્રણમાંથી કશું વધ્યું ના હોય. એટલે ત્યાં દોઢ ડાયા નહીં થવાનું. આપણે આપણી મર્યાદા, you should know your limits, કે ક્યાં અભિપ્રાય આપવો ને ક્યાં ન આપવો.